તો મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હવે ત્રણ ચાર દિવસથી વરસાદ નથી આવતો અને રાત્રે પણ એક તમે જોઈ લો, રાત્રે પણ વરસાદ નહોતો આવ્યો, ચડ્યો તો પણ વરસાદ આવ્યો નહોતો. અને તમે જોઈ લો, વરસાદ પછી સૂરજદાદા નીકળી ગયા અને એકદમ કોરું થઈ ગયું છે. પલળેલું હતું ત્યાં પણ શેરીઓ પણ કોરો થઈ ગયો. હવે શીરિયામાં એકલી રેતી રેત થઈ જાય, કારણ કે જો હવે સાધન હાંકીને હાંકીને બધી રેત થઈ જશે. હાલ પેની હતી તેટલા માટે છૂટી રેત નથી થઈને, હવે સાધન ચાલશે એટલા માટે હવે બધી રેત છૂટી થઈ જશે. ને આ રેતમાંથી નીકળવું પણ બાઇક લઈને તકલીફ પડશે થોડા ઘણી. અને તમે જોઈ લો, સ્વર્ગ જેવા રસ્તાના બધા જયડા બાવળિયા કાપી નાખ્યા અને ત્યાં જયડા નાખી દીધા અને વચમાં પડતા હતા તેટલા માટે બધા કાપી નાખ્યા છે. અને તમે જોઈ લો, આ પાઇપનું હજી પાણી બંધ છે, ચાલુ થયું એમ તો કેટલી ફેર ચાલુ થયું છે, પણ હજી બંધ છે હાલ તો. અને મિત્રો, વરસાદ પડ્યા પછી એકદમ બધું વાતાવરણ સાફ થઈ જાય છે. કોરું કાઢ્યું બે ત્રણ દાડા દિવસથી, જો વળી વરસાદ આવ્યો તો એકદમ બધું ભીનું ભીનું થઈ જશે અને પાણી પણ પાછું આવી જશે. હાલ દાંતીવાડા ડેમમાં ફૂલ આવક છે. તો મિત્રો, ક્યારે દાંતીવાડા ડેમની બારી ખોલે છે તો આપણે બનાસ નદી જોવા જઈશું. તો મિત્રો, ખેતરમાં આવી ગયો મગફળી વળવારું. તમે જોઈ લો, મગફળી પાણી આવ્યું હતું તેના કારણે આછી આછી ઉગી. ચાલુ મેમાં મગફળી વાવી લીધી તેટલા માટે તમને આછી આછી ઉગી દેખાતી છે. અને મગફળી આછી છે તેમાં પણ તમે જોઈ લો, મગફળી ઉતરવા માંડી છે. અને હું તમને બતાવું, આ છે અમારા કાકાનું ખેતર. અને મિત્રો, તમે જોઈ લો, અમારા કાકાના ખેતરમાં એકલો શિયાળ જ ઉગે છે. આ જમીન એવી છે તેટલા માટે એકલો શિયાળ ઉગે છે. તો મિત્રો, પેલું છે અમારું ખેતર અને તમે જોઈ લો, અમારા ખેતરમાં પણ ખોડ બહુ જ ઉગ્યું છે. અને તમે જોઈ લો, અમારા ખેતરમાં મગફળી ખૂબ જ ઉતરે છે, ઉતરે છે એટલે કે બળી જાય છે. તમે જોઈ લો, આવી રીતે મગફળી ઉતરી જાય તેટલા માટે હવે ઉતરે એટલે મગફળી ઓછી થાય, મગફળીના ફોફા પણ ઓછા બેહે. ને તમે જોઈ લો, એકલું ખોડ ઉભરાયેલું છે. તો મિત્રો, એક બે વખત તો નેદી નાખ્યું હતું ને વળી ખોડ ઉભરાઈ ગયું. તો મિત્રો, હવે અમારા ફુવાના ઘરે જ જવાનું જ છે. હું તમને બતાવું, અમારા ફુવાના ઘરે બધા જનાવર પાળેલા છે, મોરીઓ પણ પાળેલો છે. તો તમે વ્લોગમાં જ જોઈ લેજો. તો મિત્રો, તમે જોઈ લીધા છે, અમારા ફુવાના ઘરે બધા જનાવર પાળેલા છે તે, અને મોરીઓ પણ પાળેલો છે અને બીજા જનાવર પણ પાળેલા છે. અને મિત્રો, તમે જોઈ લો, આ છેલ્લી પણ આટલી મોટી થઈ ગઈ છે, અડધી કાપી નાખી હતી. અને તમે જોઈ લો, જગતા બાજરી પણ કાપી નાખી છે અને અડધો અડધ રગતા બાજરી કાપી નાખી છે અને અડધો ઊભી છે. પાણી આવ્યું તેટલા માટે આટલી મોટી મોટી થઈ ગઈ છે. અને મિત્રો, હવે વરસાદ આવે કે ના આવે તો ખબર નહીં, લગભગ હવે વરસાદ આવે ના આવે જતો રહે ને હવે થોડાક સમયમાં શિયાળો બેસી જશે.
તો મિત્રો, આજના વ્લોગમાં તો બસ આટલું જ. આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો અને હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.